છત્તીસગઢના કવર્ધા જિલ્લા અધિકારી, પદાધિકારીઓ અને ગ્રામીણ ખેડૂતોના પ્રતિનિધિ મંડળે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી. છત્તીસગઢ રાજ્યના કવર્ધા જિલ્લા તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ અને ગ્રામીણ ખેડૂતોના છવ્વીસ સભ્યોના પ્રતિનિધિ મંડળે ગાંધીનગરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી હતી. આ પ્રતિનિધિ મંડળ છત્તીસગઢ રાજ્યમાં જિલ્લા સંકલિત ગ્રામીણ વિકાસ વ્યૂહરચના અંતર્ગત ગુજરાત મોડલ ઉપર તેમના રાજ્યમાં ગ્રામીણ વિકાસમાં ઇનોવેશન અને અસરદાર યોજનાકીય અમલમાં વ્યાપ અને વિસ્તરણમાં ટેકનોલોજીના ઉપયોગ અંગેના અભ્યાસ અને નિરીક્ષણ માટે એક સપ્તાહની ગુજરાતની મુલાકાતે આવેલું છે. છત્તીસગઢના કવર્ધા જિલ્લા વહીવટીતંત્રની આ ટીમમાં કબીરધામ જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ ઉપરાંત બાર જેટલા ખેડૂત પ્રતિનિધિઓ અને રાજ્ય સરકારના અધિકારીઓ સહિતના સભ્યોનો સમાવેશ થાય છે. ગુજરાતે બાયસેગની મદદથી રાજ્યમાં જે જીઆઈએસ બેઝ ટેકનોલોજીયુક્ત ગ્રામીણ વિકાસ આયોજન અને નવાચાર અપનાવ્યા છે, તેનાથી સુપેરે માહિતગાર થવા આ ડેલિગેશને બાયસેગની મુલાકાતથી ગુજરાત પ્રવાસનો આરંભ કર્યો છે. એટલું જ નહીં, રાજ્યમાં શેરડી પાકના વિકાસ માટે પણ બાયસેગ ઉપયોગી થયું છે, તેની વિગતો અને બેસ્ટ પ્રેક્ટિસીસનું આ પ્રતિનિધિ મંડળ અભ્યાસ નિરીક્ષણ પણ કરવાનું છે.